ઉત્તર પ્રદેશ અને કેરળમાં કોરોનાના નવા વેરિયન્ટ મળી આવતા વધુ તકેદારીઓ લેવામાં આવી રહી છે, ત્યારે surat શહેરમાં પણ પાલિકા દ્વારા સતર્કતાના ભાગરૂપે સિવિલ તથા સ્મીમેર સહિતની હોસ્પિટલોમાં શરદી ખાંસીના દર્દીઓને લઈ ગંભીરતા દાખવવા માટે સૂચના અપાઈ છે. કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનના વધતા કેસને પગલે આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ તરફથી ટુ બી પ્રિપેર્ડ એવી સૂચના મળી છે, જેને લઈ બુધવારે સિવિલ કેમ્પસમાં આવેલી ઓક્સિજન લાઇન ચેક કરવામાં આવી હતી અને તબીબી અધિકારીઓને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત કિડની બિલ્ડિંગના આઠમા માળે ચાળીસ બેડનો નવો વોર્ડ બનાવવામાં આવનાર છે, જે માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આઠમા માળે એકસો સાઠ બેડ સુધીની વ્યવસ્થા કરી શકાય તેટલી જગ્યા છે. બુધવારે આખા આઠમા માળની સાફ સફાઈ કરવામાં આવી હતી. અહીંના અન્ય દર્દીઓને તકલીફ નહીં થાય માટે કિડની બિલ્ડિંગના પાછળના ગેટથી આઠમા માળે જવા માટેની એન્ટ્રી રાખવામાં આવી છે. સ્મીમેરના આરએમઓએ જણાવ્યું હતું કે દર્દી આવે તો આઇસોલેશન વોર્ડ શરૂ કરવામાં આવશે. જરૂર જણાય તો આઇસોલેશન વોર્ડમાં આઠ બેડની વ્યવસ્થા કરવામાં આવશે.